સાબરકાંઠાના હિંમતનગરમાં સ્વામિનારાયણ લખેલી 1 લાખ ટોપી બનાવવા મામલે છ આરોપીઓ એકરૂપ થઈ મુંબઈથી આવેલા ટોપી બનાવનાર બાપ દીકરાને માર મારી 5 કરોડની ખંડણી માંગવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વેપારીના ભાઈ તેમજ મિત્રની જાગૃતતા હોવાના પગલે આરોપીઓએ બાપ દીકરાને માર મારી ફરાર થઈ ચૂક્યા છે. જોકે પોલીસ આ મામલે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના નેશનલ હાઈવે નંબર 48 ઉપર હિંમતનગર નજીક આવેલા સ્વામિનારાયણ મંદિરની સામે ખાનગી કોમ્પ્લેક્સમાં દુકાન ભાડે રાખી છ જેટલા આરોપીઓએ 5 કરોડની ખંડણી માંગી બે વેપારીઓને માર માર્યો હોવાનું ખુલ્યું છે. જેમાં મુંબઈથી આવેલા વેપારીને રાજેન્દ્ર સંઘવી નામના આરોપીએ ભાડે દુકાન રાખી તેમાં 1 લાખ જેટલી સ્વામિનારાયણ સંપ્રદાયની ટોપી બનાવવા માટે કોન્ટ્રાક્ટ આપવાનું જણાવી બાપ દીકરાને બોલાવ્યો, જ્યાં તેમની અન્ય પાંચ વ્યક્તિઓ ભેગા થઈ આ તેમજ 5 કરોડની ખંડણી માંગી. જો કે મુંબઈથી આવેલા વેપારીઓએ જીવિત રહેવા માટે 50 લાખ આપવાની વાત કરી, જેના પગલે મુંબઈથી આવેલા વેપારીઓએ તેમના ભાઈ તેમજ મિત્રને 50 લાખની રકમ મોકલી આપવા જણાવ્યું. જોકે તેમના મિત્રે 50 લાખની રકમ જેટલો માલ ન હોવાનું જણાવવાની સાથે ઘટના સ્થળનું લોકેશન તેમજ વિડીયો કોલ કરવાનું જણાવાતા આરોપીને પકડાઈ જવાનો ભય લાગ્યો. જોકે આરોપી આ મામલે મુંબઈથી આવેલા બંને વેપારીઓને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ચૂક્યા, જે પગલે હિંમતનગરના એ ડિવિઝન પોલીસ મથકે છ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. તો સાથોસાથ મુંબઈથી આવેલા વેપારીઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. જોકે હિંમતનગરમાં 5 કરોડની ખંડણીની વાતના પગલે સમગ્ર શહેરમાં હડકંપ સર્જાયો છે તે નક્કી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજે ફરિયાદ નોંધાઈ છે, શું સમગ્ર મામલો?
સાબરકાંઠા જિલ્લામાં જે નેશનલ હાઈવે જાય છે ત્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એની સામે એક કોમ્પ્લેક્સમાં આ બનાવ છે. એના આરોપીઓએ ભાડે દુકાન રાખેલી અને કંપની બનાવેલી અને એમણે જે આ બનાવ બન્યો છે એના ફરિયાદી અને સાહેદ જે ફરિયાદીના પિતાશ્રી છે એમની સાથે બંને સાથે વાત કરેલી અને 1 લાખ ટોપીઓ સ્વામિનારાયણ લખેલી છે એવી જોઈએ છે એ પ્રમાણેની વાતચીત કરી એ લોકોને ફરિયાદીને અને સાહેદને મુંબઈથી અહીંયા બોલાવેલા. એટલે ફરિયાદી અને એના પિતાશ્રી બંને મુંબઈથી અહીંયા આવેલા હિંમતનગર અને જે આરોપીઓએ દુકાન ભાડે રાખેલી છે ત્યાં લઈ ગયેલા. ત્યાં વાતચીત કરતા હતા એ દરમિયાન આ જે આરોપી છે રાજેન્દ્ર રાજકુમાર સંઘવી તથા બીજા જે 5 માણસો એમની સાથેના આરોપી, એમણે આ લોકોને મારેલા અને દોરીથી બાંધી દીધેલા અને પછી કે એમની પાસે પૈસાની માંગણી કરેલી 1 કરોડ 5 કરોડની. જે વાતચીત થતાં આ લોકો જે ફરિયાદીને સાહેબ છે એ છેલ્લે 50 લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવેલી અને ફરિયાદી છે એમણે એમના ફોનથી એના મિત્રને વાત કરેલી. મિત્રએ ફરિયાદીના બીજા ભાઈને વાત કરતા એના ભાઈને શંકા ગઈ કે ભાઈ, આટલો ઓછો કોન્ટેક્ટ છે ને આટલા પૈસા કેમ વહેલા આપી દેવાના હોય? એટલે એણે વિડીયો કોલને લોકેશનની માંગણી કરી. આ માંગણી થતાં આરોપીઓને ખબર પડી કે અમે પકડાઈ જઈશું ને એ વાત અમારી બહાર આવી જશે, એટલે એ લોકો આ ફરિયાદી અને સાહેબને ધમકી આપીને કે કોઈને જણાવતા નહીં, ત્યાંથી નીકળી ગયેલા.
કેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે અને કઈ રીતે ફરિયાદ?
હાલ જે કુલ 6 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે Himmatnagar A division police station.